આજે ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબ અને આજે ડેડિયાપાડા તાલુકાનું એક્ટિવિટીનું આયોજન હતું, તેમાં ડેડિયાપાડાના પ્રમુખશ્રી અને સાગબારાના પ્રમુખશ્રી અને પ્રાંત અધિકારી અને એમએલએ સાહેબ કમિટીમાં એટલા જ જણાવે તે છતાંય આ લોકોએ બીજા ડેડિયાપાડા તાલુકાના ત્રણ નામો અને સાગબારા તાલુકાના ત્રણ નામો અને બંને તાલુકાની દોઢ દોઢ કરોડ જેટલી ગ્રાન્ટ થાય છે, પણ બીજા બહારના વ્યક્તિઓને જ્યારે ચૈતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં, પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ, તેમાં ચૈતરભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈતરભાઈ ફરિયાદ આપવા આવ્યા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી નથી દેતા. હજુ સામેની પાર્ટીએ ફરિયાદ હજુ આપી નથી, પરંતુ આ નર્મદા જિલ્લાની પોલીસ જે તાનાશાહી પોલીસ અત્યારે એમનું રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું છે. એના માટે અમે કાર્યકરો સૌ ભેગા થયેલા છે અને સમાજને પણ આહવાન કરીએ છીએ તે દરેક વ્યક્તિઓ આગેવાનો ડેડિયાપાડા પહોંચે. આવી જાઓ ફટાફટ.
હા,
કશું થાય તો
આ પેલું એવું પોલીસ સ્ટેશન એવું હશે ગુજરાત સરકારમાં કે જે વગર એફઆઈઆર ધારાસભ્યશ્રીને આ રીતના લઈ જાય છે.
એ જ ને. વીડિયો તો ઉતારવાનો.
અત્યાર સુધી ગુનો હજુ તો ખાલી ફરિયાદ જ આપી છે, ગુનો દાખલ નથી કર્યો, તે છતાં પોલીસ લઈ જવા માંગે છે. આ કેટલી સુધી એમ તાનાશાહી છે?
અને અરજદાર તો પાછા આપણે જ છે સામે.
હા,
અરજદારને તમે આપણે વિડીયોના માધ્યમથી જોઈએ કે અરજદાર પોતે જ્યારે અરજી આપવા માટે આવ્યો છે તો અરજદારને જ અહીંયા આરોપી બનાવીને બેસાડી દેવામાં આવે છે.
અરજદારને સીધા બિહાડી દેવું એવું થોડું ચાલે કઈ?
ત્યારે અહીંયા આપણે સમજીએ છીએ કે ચાલો પોલીસના હાથ બંધાયેલા છે, પણ પોલીસ આની અંદર નકામી છે, વહીવટ કરવું જોઈએ.
એ બધાને બોલાવી લો, ગેટા બેટા બધા જ બેહી જા, બધા
અને તમામ લોકો જેટલા પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે તમામ લોકો.
બિહાડી દો બધાને, રાજપીપળા લઈ જવા કે થોડું ગુનો ટોર્ચર કરી કરીને એ તરફ થોડું ચાલે કઈ?
બિપિનભાઈ, બધા બાજુ આવતા રહેજો.
Hello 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 hello, હા હા બોલો.
હજુ ફરિયાદ દાખલ નહીં થઈ, ગુનો દાખલ નહીં થઈ ગયો, તમે ઉપર થઈ માનો કે થોડું ચાલે કઈ?
હરીસિંહ. ના ના, હજુ હજુ ડેડિયાપાડા જ છે. હા હા, તો તહેજ તહેજ રોણી તહેજ રોણી તહેજ મારે છે.
હા.
હા ને, હા હા, કરું કરું, હા.
આપણા કાર્યકર્તાઓને એ કરો.